ગુજરાત ભાજપ પ્રદેશના મહામંત્રી અને માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય ન્યૂ મુન્દ્રા નજીકના ધારાસભ્ય કાર્યાલય આવી પહોંચ્યા હતા. મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, તાલુકા પંચાયત પ્રમુખ મહેપતસિંહ જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ અરવિંદ પટેલ, હિરેન સાવલા, ભોજરાજ ગઢવી તેમજ સંગઠનના હોદ્દેદારો, વિવિધ પાંખના હોદ્દેદારો, વિવિધ સમાજના પ્રમુખો, વિવિધ ગામના સરપંચો, રાજકીય સામાજિક આગેવાનો અનિરુદ્ધ દવેનું સન્માન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પાર્ટીએ મારા જેવા નાના કાર્યકરને મોટી જવાબદારી આપી છે, એ મારા માટે ગૌરવની વાત છે. ભુજપર અને ઝરપરા મધ્યે વિવિધ કાર્યક્રમોમાં તેમણે હાજરી આપી હતી. અનિરુદ્ધ દવેએ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોને નાના માણસોની વચ્ચે જઈ તેમના પ્રશ્નો સાંભળવા અનુરોધ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા એક મારા જેવા સામાન્ય કાર્યકર્તાને પ્રદેશના સંગઠનની જવાબદારી, મહામંત્રી પદ તરીકેની એક જવાબદારી સોંપવામાં આવી છે. આ જવાબદારી છે, આ પદ કે હોદ્દો કે નથી, આ દાયિત્વ છે. એ દાયિત્વને સમજીને સંગઠનમાં સૌને સાથે રાખીને કામ કરવાનું. સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે બે હજાર બાવીસમાં આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે કામ કરવાનો પણ અવસર મને આપ્યો છે. તો એ અવસરના ભાગરૂપે આ વિસ્તારના વિકાસના કાર્યો થાય, સાથે સાથે મૂળભૂત સમસ્યાઓ જે છે, દેશના પ્રધાનમંત્રીજીએ એ સમસ્યાને સમજીને મંત્રો આપ્યા છે, કેચ the rain, એક પેડ માં કે નામ, વિકાસ ભી ઓર વિરાસત ભી. આ બધા મંત્રોને સાર્થક કરવા, સાકાર કરવા માટે જનપ્રતિનિધિ અને સંગઠન બંનેના તાલમેલની સાથે કામ કરવાનો પ્રયાસ કરી રહ્યો છું. ગઈકાલે કચ્છ આવવાનું થયું. આજે મુન્દ્રામાં સવારે આવતા આવતા જ ભુજપુર પાસે એક જોડ તળાવમાં ડ્રોપ કેટલ કંપનીના સહયોગથી ઓગણત્રીસ રિચાર્જ બોર કરવા માટે નદીમાંથી, તળાવમાંથી પાણી છેક ત્યાં સુધી લઈ જવાનું, આ પ્રકારેનું એક મોટું કામ ને પ્રારંભ કરાઈ આવ્યો છું. સાથે સાથે ગઈકાલે તમે જોયું હશે કે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એ જ વિસ્તારની અંદર લગભગ એક નવો ડેમ અને એક ડેમનું મરમ્મત, આ બંને મળીને કુલ સાડા ત્રણ કરોડ રૂપિયાથી વધારે રકમનો મંજૂરી આપવામાં આવી છે. ઉપરાંત જે આજે કામગીરી કરી, જે આજે કામગીરીનો પ્રારંભ કરાયો, જે કામ સંપૂર્ણપણે કંપનીના સહયોગથી સીએસઆરમાંથી થઈ રહ્યું છે, એ તળાવને ભરવાના કામ માટે લગભગ પોણા ત્રણ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેન્દ્રની આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વની ડબલ એન્જિનની સરકારે સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો છે.